અને નજારો જોવો ને, છોકરો ચડી જાય.
આ માણસો આમાં આવે.
કા શું શું કર રહા હે? કેમ છો મારા કલેજા? મારા vlog માં તમારું સ્વાગત છે. આજ અમે જઈ છીએ બણભા ડુંગર. મારી હારે આ ભાઈ બને છે અને એક ગાડી પણ આગળ વહી ગઈ છે.
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો. હાલો બેજા બેજા ભાઈ.
તમે મારો vlog કન્ટિન્યુ જોયા કરજો.
લાઈક કરો, ફોલો કરો. અમે જાવી છે બણભા ડુંગર, તમે પણ આવો, મજા આવશે.
આમ જો મિત્રો, નજારો જો, નજારો. રોડમાં ખાડા બહુ છે મિત્ર. અહીંના સરપંચ ને કેવું છે, આમ રોડ હરખો કરાવવા, આમ ફરવા વાળાને મજા નથી આવતી.
હા, તકલીફ નો થઈ ગઈ.
જો
ગાડી પડવામાં ફૂલ ચાન્સ છે.
ગાડી પડવામાં ફૂલ ચાન્સ છે. અને તમે ખાલી નજારો જોવો.
રોડનો નજારો.
જોવા અહીંયા બધા બહુ ફરવા આવે છે બણભા ડુંગર.
હા,
તમારે આવવું હોય તો એ આવજો.
ચપ્પલ હોય તો વધારે સારું પડે, આમના વધારે મજા આવે.
હા મિત્રો, અહીંયા જો બસ હલવાઈ ગઈ છે.
બસ હલવાઈ ગઈ.
આમ જો મિત્રો, ટુરિસ્ટ ની બસ હતી હો મિત્રો.
ફૂલ વરસાદ, વરસાદ હજી રોજ છે. અમે આખો બલ્લી નથી ગયા તોય તે.
અમે હજી પીલા નથી.
હા
વરસાદ આયા પણ નજારો આમ જોવો, જોવા લાયક હો. મિત્રો, અહીંયા આમ જો ડુંગર એ કેટલો એમ સારો હશે ને.
હા
અહીંયા ટ્રાફિક જો મિત્રો, આમ જો કેટલું ટ્રાફિક હો. અહીંયા નજારો જોવા લાયક. આમ જો
હા હા, ચોમાસામાં મજા જ અહીંયા આવે.
એટલી સુકૂન મળે ને, એટલું સુકૂન મળે ને તમે ક્યાંય જોયું ન હોય.
હા,
નકરી હરિયાળી હરિયાળી.
રોડમાં.
આમ જો ટ્રાફિક જો મિત્રો. હેલો મિત્રો, અમે અહીંયા ભાણુભાઈ એન્ટર થઈ ગયા છે. આમ ટ્રાફિક તો જો મિત્રો, આમ જો ફૂલ ટ્રાફિક હો મિત્રો,
હા, ફૂલ ટ્રાફિક. બાપાજી બોલે ઉડે
ફૂલ ટ્રાફિક. બધે હાલીને જાય, અમે ગાડી લઈને જાય. અહીંયા ટ્રાફિક જો મિત્રો, બધે પાછા આવવા મળે, અમે જ આવી.
તમે ભાણું ભાઈ લાવી ગયા હોય તો એક કોમેન્ટ કરી નાખો, એવી મજા આવે એમ, એટલે બીજાને ખબર પડે આવે કે ન હોય.
કેટલું ટ્રાફિક કા?
હા, આની કરતા આડા દિવસે આવવું સારું.
હા,
ટ્રાફિક જો ટ્રાફિક
ટ્રાફિક જો મિત્રો, અહીંયા ભાણુભા આવી ગયા છે. આમ તો ટ્રાફિક કઈ ઘટે નહીં એવું ને.
હા
આમ ઉપર ડુંગરા માથે જો આમ ઈળું જાતી હોય ને એવું લાગે.
હા,
આમ જો ઈળું જાતી હોય ને એવું લાગે. એટલે મિત્રો, અમે બણભા ડુંગર પૂગી ગયા છે.
હા,
આમ જો મિત્રો, અને ઓલા બે ભાઈ બહેન ક્યાંક ભટકી ગયા છે. હવે અહીંયા કઈ નેટવર્ક આવતું નથી ને કઈ ફોન બોન લાગતા નથી.
આ એ કઈ નેટવર્ક આવતું નથી.
એમાં હવે ફૂલ બાકાજી બોલાવાની છે. આમ જો માન ટ્રાફિક માંથી બહાર નીકળે ઓલા બે ભાઈ બહેન ભટકી ગયા.
અમે બે જ છીએ. હા, એને ગોતવા પડશે.
ક્યાં આવી છે કોને ખબર, એને ગોતવા નીકળી ગયા છે હવે.
હા,
આમ જો મિત્રો, કેટલી ટ્રાફિક, ટ્રાફિક તો અહીંયા ઘટે નહીં એટલી. અને આમ જો ગ્રીનરી કેટલી કેવી છે ગ્રીનરી.
બંધ કરતો
અને જો અમારી જેવો એક નાનો વ્લોગર આવી ગયો છે અને અહીંયા હું નાનો એવો વ્લોગર આવી ગયો છું. દાદરા ચડી દાદરા ચડીને હાવ થાકી ગયા છે.
આ છે પણ hill station. હા,
અને આમ તો પણ નજારો જો, નકરી ગ્રીનરી હો.
એ ચોમાસું ગિરનાર ચડતા હોય એવું લાગે. આ જો ખાણ નીચે જવાય એમ છે, ફૂલ જગ્યા છે.
હા, પણ અમે જાતા નથી. પણ આ દાદરા સહમાં ચડવા એ વહમાં પડે છે, હાવ થાકી ગયા છે.
હા હા, ગિરનાર પણ નાનો પડે છે.
હા,
આ માણસો આમાં આવે.
એ બહુ છે. બાવળિયામાં આમ જો નજારો જો મિત્રો, આમ જો
સાપુતારા છે, સાપુતારા, મિની સાપુતારા.
મિની સાપુતારા હો ભાઈ.
હવે મિત્રો, આ દાદરા પાસે આવી ગયા છે. હાલો,
આમ જો
લાઈવ શૂટિંગ ચાલુ છે. પગ દુખવા મળે,
પગ દુખવા મળ્યો,
પાણી લઈને આવવું પડે ઉપર, કઈ મળે નહીં. હા છે, એટલે આપણે શું કહેવાય,
પાણી પગું આવ્યા છે. હવે હાવ થાકી ગયા છે.
છોકરો ઉતાર જોતો
આમ જો નાનો છોકરો ચડી જાય,
ઈ નો થાકે, અમે થાકી ગયા.
પણ આમ જો નજારો જો, ટ્રાફિક એવું,
હા ભાઈ, ફૂલ ટ્રાફિક.
ફૂલ ટ્રાફિક હો.
હા,
બાકા જીકી જ બોલે, ઓનલી ફોર.
ઓનલી ફોર દેવા જ ખબર, બીજું કોઈ નહીં.
હા, આમ જો
એમાં પાછું surat વરસ,
પાણુભા પૂગી ગયા છે. આમ જો ફૂલ પવન અને નજારો જો, નજારો.
ફૂલ પવન આવે.
આમ જો મિત્રો, આ બે ભાઈબંધ ભેગા થઈ ગયા છે.
હા,
આ બે ભટકી ગયા હતા.
મળી ગયા છે. કઈ નેટવર્ક તો આવે નહીં.
ફાઇનલી મિત્રો, અમે ફોટા બોટા પાડીને હવે નીચે જઈ રહ્યા છીએ. તમે મારો vlog કન્ટિન્યુ જોયા રાખજો. ભાઈબંધ ઘરે વહી ગયો, અહીંથી બહુ ઉતાવળ થતી હતી તે
સેવડો બનાવવા ગયો છે, સાવડો સેવડો બનાવવા ગયો છે.
છેવડો બનાવવા.
તો ખવાઈ જેવું જ છે. અમારો એક મેમ્બર ગુમ છે, તમને જડે તો કોમેન્ટ કરી દેજો ભાઈ. બાકા જીકી જ બોલાવી દેવાની છે. નો દેખાય તોય ઝૂમ કરીને જોવાનું. ફૂલ ટ્રેચિંગ. આમ તો ઓલા બધા ક્યાંથી ચડે? આમ તો અહીંયા કોકના સંપલા રહી ગયા છે.
ફૂલ નજારો.
આમ તો જેના જડે ભાઈ આવજો લેવા,
જેના હોય સંભળા લેતા જજો ભાઈ.
લેતા જાય.
એ હમણાં આ જ હતો.
ઓહ ઓહ, મોટો લગીન. ગાડી બ્રેક વગરની થઈ જાય છે, લસરે છે ફૂલ.
ઓઇલ કરવું પડશે.
બ્રેક ટાઈટ કરાવવા જવાની છે કાલે. આમ તો ફૂલ બાકા જીકી હો. ઓલો તો પડે છે, કેટલી વાર પડ્યો આ.
હાલો ભાઈ, હાલો.
હાલો ભાઈ, હાલો નીચે હો ભાઈ.
હાલો હાલો. 10 ની ચા, 5 ની ચા.
અહીંયા ફૂલ મજા આવે ફૂલ. આમ જો નજારો કાંઈ એક નંબર. આમ જો, પણ અમારે મોડું થઈ ગયું છે ફૂલ. મિત્રો, આમ જો ફોટા પડવા ક્યાં ઠેઠ આમ ગયો. આમ જો ક્યાં ઠેઠ ગયા. આમ જો ફોટા પાડવા.
ઝૂમ કર, ઝૂમ કર. હાલો હાલો, આપણે નીચે ઉતરવાનું છે.
આમ જો હવે અમારે નીચે ઉતરવાનું છે અમારે નિરાતે હો ભાઈ. ફૂલ ટ્રેકિંગ હો ભાઈ.
હાલો હાલો, નીચે.
આમ જો લેફ્ટ સાઈડ એટલે ગયા.
દાંડી બાંડી ખાઓ. આ મિત્રો,
આમ જો અહીંયા ફોટો શૂટિંગ એક નંબર થાય. હા.
આ ભાઈ કેટલો વજન થાય છે પાણી.
હાલો, વજન થતું તો પાણી ઢોળ નાખ્યું.
ચાલ તો જેવો.
અમારો ભાઈબંધ ફરાર થઈ ગયો તો અહીંયા હાથ આવી ગયો છે અમારો ભાઈબંધ. ફાઇનલી મિત્રો, અમે નીચે જઈ રહ્યા છીએ, ઉભું આવી રહ્યા છીએ. આમ તો એટલું બધું ઉતર્યા અમે. આમ તો અને આમ તો બધા દોડે અહીંયા, પડે પછી ખબર પડે. ફૂલ ટ્રાફિક હોય, એમાંય પાછો રવિવાર, એમાંય પાછું ચોમાસાની ઋતુ.
બાકા ચીકી, બાકા ચીકી, પકડા પકડે તું.
ઓહો, બાકા જીકી જ બોલે હો ભાઈ. ચકલા ચકલા કોઈ દી વાત ન બને ભાઈ. અમે નીચે આવી ગયા છીએ.
હવે અમે ઘર તરફ જવાનો પ્રયાસ કરશું.
હવે ઘર તરફ જાય પ્રયાસ કરીશું. અહીંયા એક ભાઈબંધ સિગરેટ પીવે છે, એને પપ્પાને કહી દેવાનું. હાલો અમે જાવી, અમારી ગાડી છે આમ પાર્કિંગમાં પડી.
ઘરે. આ તો ઊભા હનુમાન નો ગેટ, ફૂલ ટ્રાફિક છે.
હા, ફૂલ ટ્રાફિક હો ભાઈ, બાકા શીખી.
હવે જોઈ જાય આગળને ખબર પડે. આમ છે ગાડી આમ.
આપણે આમ છે. હાલો હાલો, અમારે ગાડી તરફ જઈ રહ્યા છીએ અમે.
આનપુર આનપુર. વરસાદ ચાલુ થઈ ગયો,
વરસાદ ધીમું ધીમું ચાલુ થઈ ગયો છે અને હવે જાવી.
ટ્રાફિક ન હોય સારું.
તમે જોયા કરજો હવે કન્ટિન્યુ. હવે આ ફોર વ્હીલ મિત્રો, ફૂલ ટ્રાફિક હો.
તમે ક્યારે જોઈ નહીં હોય.
તમે તો કોઈ દી જઈ નહીં હોય અહીંયા, અમે તમે તો કોઈ દી ભાયલા જ નહીં હોય.
હા હા,
જો ભાઈ, કોને પૂછીને આવ્યા?
ક્યારે બે જાવ.
કોને પૂછીને? હે, ફોલોવર છો? હા, તો બેસી જાઓ. હાલો, અમે ચાર બેઠા છે મિત્રો.
ક્યાં ગાડી ક્યાં પડી તમે? હા
ફૂલ હજી બે ત્રણ હમાઈ જાય એમ છે, આવું હોય તો. આ તો મારા સબસ્ક્રાઈબર હતા ને એટલે બેહારા, બાકી તો તમને હાલીને મોકલત.
હા હા, લાઈક કરજો, ફોલો કરજો, અમે આના સબસ્ક્રાઇબર છીએ.
હા હા,
હા, અહીંથી BRTS પકડવાનું છે.
અહીંથી બીઆરટી પકડવાની. બીઆરટી અહીં હાલો.
એ અમારા
હાલો ભાઈ, સબસ્ક્રાઈબર ટાટા.
હાલો ભાઈ, બાય બાય. તમારો ખૂબ ખૂબ ધન્યવાદ અમને આ સુધી લાવવા માટે.
હા, ફોલો કરો, લાઈક કરો.
લાઈક કરો, ફોલો કરો.
મિત્રો, અહીંયા અમે જો રસ્તામાં જાતા હતા ઘરે, આમ જો પાણી અહીંયા જો કેટલું પાણી હો.
આ શોર્ટકટ રસ્તો છે,
આ શોર્ટકટ રસ્તો છે, પાણી જો ખાલી.
એટલે આ
વરસાદ મધરો મધરો ચાલુ છે.
એની કરતા આ નાવાની મજા આવે.
એની કરતા મિત્રો, અહીંયા આમ જો ખાણ જોવા આવ્યા છે. આમ જો ખાણ તો જોવો. ઓ સાહેબ, ભાઈ સાહેબ, આમ જો કેટલી અંદર નહીં જવાની, કેટલી ઊંડી હો ભાઈ.
આગેથી જ જોવાની. હા સર,
गिर जाएंगे, अंदर जाएंगे ना तो बाजू में।
બહુ ઊંડી છે,
તો અંદર જાએંગે ને તો હમ ગીર જાએંગે.
બહારથી જ બતાવે છે. જો આ ટ્રક હાલે, જો
वो देखो, वो लड़का सुसु कर रहा है,
वो देखो, वो लड़का सुसु कर रहा है।
शर्मा रहा है।
हाँ
આ જો હજી ટ્રક હાલે, હાવ નીચે ટ્રક હાલે, જો રસ્તો છે.
હા, આમ જો જેસીબી.
હાલો એ ફોન થાય.
હાલો, અમે જાવી. તમે મારો બ્લોગ કન્ટિન્યુ જોયા રાખજો. અને